પ્રાઇમ ટાઈમમાં મહીસાગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના લુણાવાડામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય પદયાત્રા યોજાઈ, જેમાં પ્રભારી મંત્રી પીસી બરંડાએ લીલી ઝંડી આપી 11થી 12 કિલોમીટર સુધીની યાત્રામાં જોડાયા હતા. રાષ્ટ્રીય એકતા, સંગઠન અને સ્વચ્છતા જેવા સરદારના આશીર્વાદોને નવા યુગ સુધી પહોંચાડવાનો સંકલ્પ આ યાત્રામાં વ્યક્ત થયો હતો. મંત્રીએ સરદાર પટેલના 562 રજવાડાના એકીકરણ જેવા ઐતિહાસિક યોગદાનને યાદ કરતા એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશને વધુ વેગ આપ્યો હતો. અંતે સરદારની મૂર્તિએ પુષ્પાંજલિ અર્પણ કરી યાત્રાનો સમાપન કરવામાં આવ્યો, જ્યારે વિવિધ ક્ષેત્રના અગ્રણીઓનું સન્માનિત પણ કરવામાં આવ્યું હતું.
લુણાવાડા વિધાનસભાની યુનિટી માર્ચ 42 પાટીદાર સમાજઘરથી પ્રણામી મંદિર સુધી યોજાઈ હતી. સરદાર સાહેબ એટલે એક વિરાટ વ્યક્તિત્વ. હિન્દ જેમના મનમાં હતું, જેમના હૃદયમાં હતું. હિન્દના સરદાર સૌના સરદારના નારા સાથે આજે 42 પાટીદાર સમાજઘરથી યાત્રાની શરૂઆત જિલ્લાના કેબિનેટ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ અને જિલ્લાના બધા જ મહાનુભાવો, આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય સાંસદશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ, જિલ્લાની વિવિધ સંસ્થાઓ અને બાલ ગોપાલ વિદ્યાર્થીઓ સૌના માધ્યમથી યોજાઈ હતી. વિશાળ માત્રામાં જિલ્લામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો જોડાયા હતા અને આજ રોજ પ્રણામી મંદિર મુકામે આ વિરાટ યાત્રાનું સમાપન થયું હતું. હિન્દના સરદાર સૌના સરદારના નારા સાથે શરૂ થયેલી આ યાત્રા જિલ્લામાં 3 વિધાનસભા ક્ષેત્રની અંદર યોજાશે. આવતીકાલે સંતરામપુરમાં આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષસ્થાને અને પરમ દિવસે બાલાસિનોર મુકામે આદરણીય માનસીજીના અધ્યક્ષસ્થાને યોજાશે અને આ જ રીતે 5થી 8 કિલોમીટરની યાત્રા યોજી અને